એઆઈ ટેક્નોલોજી સાથે સજ્જ અદ્યતન વોશિંગ મશીન લોન્ચ. અમદાવાદ ખાતે આઈએફબી હોમ એપ્લાયન્સીસ દ્વારા એઆઈ ટેકનોલોજી સાથેનું અદ્યતન ટેકનોલોજીથી સજ્જ વોશિંગ મશીન લોન્ચ કરાયું. વાયએમસીએ ખાતે 22 અને 23મી ઓગસ્ટ દરમિયાન પોતાની પ્રોડક્ટ્સનું ગાલા એક્ઝિબિશન યોજાશે. આઈએફબી હોમ એપ્લાયન્સીસ ભારતીય હોમ એપ્લાયન્સીસ કંપની છે, જે હાલમાં વિવિધ એસેસરીઝ સાથેની પ્રોડક્ટ સાથે કાર્યરત છે. આ કંપની દ્વારા પોતાના ડીલર્સ અને ચેનલ પાર્ટનર્સ માટે અમદાવાદમાં વાયએમસીએ ખાતે 22 અને 23 ઓગસ્ટ દરમિયાન પોતાની પ્રોડક્ટ્સનું ગાલા એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ક્રોમા અમદાવાદની ટીમ, રિલાયન્સ ટીમ સહિત ગુજરાતના મુખ્ય ડીલર સંકેત ઇન્ડિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. જેના દ્વારા વોશિંગ મશીનની નવી ટેકનોલોજી તથા નવા લુકઅપ સાથેની લાઇનઅપ લોન્ચ કરવામાં આવી છે. આઈએફબી દ્વારા નવી ઓક્સીજેટ ટેકનોલોજી ડીપ ક્લીન એઆઈ લોન્ચ થવા જઈ રહી છે, જેમાં બહારની હવા, ડિટર્જન્ટ અને પાણી યોગ્ય પ્રમાણમાં ડ્રમમાં મિક્સ કરીને કપડાં ધોવાય છે. અદ્યતન એઆઈ ફીચર દ્વારા કપડાનો વજન અને પ્રકાર જાણી તેના માટે પાણીનું લેવલ અને વોશિંગ સમય ઉપરાંત મોશન કયા પ્રકારનું રાખવું એ આપમેળે નક્કી થાય છે. આ ટેકનોલોજીની મદદથી કપડાનો કલર, ટેક્સચર અને તેની પૂર્ણ ગુણવત્તા જળવાઈ રહે છે. ઇનબિલ્ટ વાઈફાઈ હોવાથી વોશિંગ મશીનનો ઉપયોગ કોઈપણ સમયે કોઈપણ જગ્યાએથી કરી શકાય છે. નવ અલગ અલગ પ્રકારની રીતે કપડાં વોશ થાય છે, જે અન્ય કંપનીઓની સરખામણીમાં અદ્યતન કહી શકાય. અમદાવાદ, સંજીવ રાજપૂત.
So my name is Lal Singh Ranawat और मैं इस कंपनी में पिछले 13 साल से हूँ। सो आज ऑन टाइम मैं जो है गुजरात बिजनेस देख रहा हूँ। पहली बार आईएफबी जो है वो डीप क्लीन रेंज एक नई सीरीज लेके आया है वॉशिंग मशीन के अंदर में। आपने जो देखा डिस्प्ले में, सारी की सारी फ्रंट लोड बात करें तो पहली बार आईएफबी जो कंपनी डीसी और एफएफ दोनों के अंदर में ग्लास डोर के साथ में हमने लॉन्च किया है आज। उसके साथ में 300 लीटर के अंदर में हम आपको एक कैमरे वाला फ्रिज भी दे रहे हैं, उसके एडवांटेज काफ़ी ज़्यादा है। उसके साथ साथ हम 14 प्लेट सेटिंग डिश वॉशर यहाँ पे दे रहे हैं, लॉन्च कर रहे हैं। Plus kitchen appliances, built in ovens, ये सारी कैटेगरी हम लोग लॉन्च कर रहे हैं। और एक्सेसरीज भी हम लोग लॉन्च कर रहे हैं, जिसमें आप कर्ड मेकर हो गया है, क्रीम मेकर हो गया है, कॉस्मेटिक ऑर्गेनाइजर हो गया। तो ये सारी रेंज हम लोग यहाँ पे नई फेस्टिवल की लॉन्च कर रहे हैं।
ઓકે.
टोटल 33 डिस्ट्रिक्ट के साथ में है और 7 करोड़ की यहाँ पे पॉपुलेशन है। मैं देखता हूँ पिछले 3 साल से Gujarat is a urban market, जहाँ पे लोग प्रीमियम प्रोडक्ट को लेना पसंद करते हैं, चाहे कोई भी फील्ड हो, चाहे वो टू व्हीलर हो, फोर व्हीलर हो।